ગૃહ વિભાગની સૂચના બાદ Vadodara Police વિભાગ બેદરકાર દેખાઈ રહી છે. જપ્ત કરેલા વાહનોનો પોલીસ સ્ટેશન બહાર જ ખડકલો દેખાયો. ત્રણ પોલીસ સ્ટેશનમાં જપ્ત વાહનો રસ્તા પર મૂકવામાં આવ્યા છે. સયાજીગંજ, ફતેગંજ, છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ બેદરકારી સામે આવી છે. રસ્તા પર વાહનોનો ખડકલો રહેતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. વાહનોને અન્ય જગ્યાએ મૂકવા માટે લોકો કરી રહ્યા છે માંગ.
સૌથી પહેલાં તો એક વાત કરીશ કે અત્યારે આ મેન વિસ્તાર છે અને રેલવે સ્ટેશન નજદીક છે, બસ ડેપો પણ છે, એટલે ઘણી બધી ટ્રાફિકની અમે આ સમસ્યાઓ તો આવતી જ હોય છે. અને જે પ્રમાણે અત્યારે જે આજે વ્હીકલ્સ આ લોકોએ જે મૂક્યા છે, ખરેખર જે બી એમને જે કાયદામાં જે પ્રક્રિયા કરી હશે, જે પણ વ્હીકલના માલિકો માટે તો કરી હશે, પણ જે પ્રમાણે અત્યારે જે રોડ પર જે વાહનો મૂક્યા છે, ખરેખર એને કંઈક વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને લોકોને આવતા જતા તકલીફ ના થાય. તમે જુઓ કે આ જે સ્ટેશન વિસ્તાર જે છે એ ખરેખર ચોવીસે ચોવીસ કલાક ધમધમતો હોય છે, અને અત્યારે જે આવી રીતે મેન રોડ પર જ્યારે ગાડીઓ મૂક્યું હોય તો ખરેખર પોલીસ તંત્રે આ એક કાળજી લેવી જોઈએ અને આ જે ગાડીઓ છે એની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરીને જે તે જગ્યાએ એમને મૂકવી જોઈએ.
પોલીસ ખાતા દ્વારા વાહનો જે પકડવામાં આવે છે એને આવી રીતે રોડ પર મૂકીને પોતે જ દબાણ કરે છે, પોતે જ કાયદાનું પાલન નથી કરતા. અને ખૂબ જ દુઃખદ વાત છે કે કોર્પોરેશનના અને સરકારના પ્લોટ છે તે પોલીસને નથી આપતા કામગીરી કરવા. પોલીસ કામગીરી તો કરે છે પણ રોડ પર મૂકવા પડે છે. અને સરકારી પ્લોટ, કોમન પ્લોટ જે છે ને એના પર ગુજરાતથી બહાર આવીને વસેલા લોકો ગેરકાયદે કબજો જમાવીને વર્ષોથી હોટલ, ગેરેજ, અસંખ્ય ધંધા ચલાવે છે. એટલે સત્તા પર બેઠેલા લોકોએ જોવું રહ્યું કે પ્રજાની સુખાકારી માટે પોલીસ કામ સારું કરે, પણ પોલીસ જે આ વાહનો પકડે છે તેને માટે એક પ્લોટ કે જગ્યા આપવી જોઈએ.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં જમા લેવામાં આવેલા વાહનોનો નિકાલ કરવા અથવા તો યોગ્ય જગ્યાએ રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં પણ Vadodara નું સયાજીગંજ પોલીસ સ્ટેશન જે છે તે પોતે જે વાહન જપ્ત કરે છે તેને ફૂટપાથ અથવા રોડ પર મૂકીને અવરોધરૂપ થઈ રહ્યું છે. મહત્વની બાબત છે કે જે રીતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સ્પેનના પ્રધાનમંત્રી પેડ્રો સાન્ચેસ Vadodara ની મુલાકાતે આવ્યા હતા ત્યારે આ તમામ જગ્યા પરથી જે પણ ભંગાર થયેલા વાહનો હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ફરી એક વખત સયાજીગંજ પોલીસ સ્ટેશનના જે ગુનાના કેસમાં આવતા વાહનો છે તે જપ્ત કરીને અહીંયા મૂકવામાં આવી રહ્યા છે અને તે પણ આપ જોઈ શકો છો કે ધૂળ લાગી ગઈ છે, ભંગાર હાલત થઈ ગઈ છે તેમની પણ. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આખો આજે વાહન મૂકવાના કારણે રસ્તો અવરોધાઈ રહ્યો છે, તેમજ લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાજુમાં જે ફૂટપાથ છે તે ફૂટપાથ પર પણ લોકો ચાલતા હોય છે, અવર જવર કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ વાહનો મૂકવાના કારણે જે છે તે આખો આ રસ્તો બંધ થઈ જવા પામ્યો છે. સામેથી તમે જોઈ શકો છો કે કાલાઘોડા સર્કલથી રેલવે સ્ટેશન આપતા તરફ આવતા જે વાહન ચાલકો છે તેમને પણ આ જે વાહનો છે તે ક્યાંક ને ક્યાંક અવરોધરૂપ થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે કેમ પોલીસ તંત્ર જે છે તે જપ્ત કરેલા વાહનો રોડ પર મૂકી રહી છે, કેમ રસ્તાને અવરોધરૂપ થઈ રહ્યું છે? કારણ કે ગૃહ વિભાગે પોતે સૂચના આપી છે કે જે પણ વાહનો જપ્ત કર્યા હોય તેને યોગ્ય જગ્યાએ મૂકવા અથવા તો તેનો નિકાલ કરો, પરંતુ આ બંને કામગીરી સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ નથી કરી રહ્યો, અધિકારીઓ નથી કરી રહ્યા. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે શું ગૃહ વિભાગની સૂચનાને પણ અવગણવામાં આવી રહી છે? શું બે દેશોના પીએમ આવી રહ્યા હતા તેને લઈને જ આ રસ્તો ખાલી કરવામાં આવ્યો હતો? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.